નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે. આજે તારીખ 13/2/2026, વાર થઈ ગયો શુક્રવાર. જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ રેટના જીરુના બજાર ભાવ. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો આજે ધ્રોલ માર્કેટ રેટમાં જેની ભાવ 2580થી ભાવ 4360 રૂપિયા સુધી. પસાવ 2470થી 4261 રૂપિયા સુધી. ઊંચા 3370થી 4900 રૂપિયા સુધી. હારીજ 3480થી 4564 રૂપિયા સુધી. પાટણ 2321થી 4265 રૂપિયા સુધી. ધાનેરા 3452થી 4257 રૂપિયા સુધી. મહેસાણા 3233થી 4320 રૂપિયા સુધી. થરા 3420થી 4360 રૂપિયા સુધી. રાધનપુર 2412થી 4262 રૂપિયા સુધી. ભાભર 3223થી 4269 રૂપિયા સુધી. થરાદ 2300થી 4300 રૂપિયા સુધી. વાવ 2900થી 4317 રૂપિયા સુધી. જસદણ 3256થી 4644 રૂપિયા સુધી. બાબરા 3200થી 4300 રૂપિયા સુધી. ઉપલેટા 3140થી 4255 રૂપિયા સુધી. પોરબંદર 2700થી 4247 રૂપિયા સુધી. પાટડી 3160થી 4241 રૂપિયા સુધી. જૂનાગઢ 3279થી 4347 રૂપિયા સુધી. બોટાદ 3560થી 4312 રૂપિયા સુધી. અમરેલી 3400થી 4255 રૂપિયા સુધી. રાજકોટ 3965થી 4745 રૂપિયા સુધી. જામનગર 3640થી 4355 રૂપિયા સુધી. ગોંડલ 2845થી 4629 રૂપિયા સુધી. મોરબી 3230થી 4246 રૂપિયા સુધી. આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.